ભાજપના નેતા અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અવિસ્મરણીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે kutch જિલ્લા ભાજપ દ્વારા આજે સાંજે એક વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે kutch જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છના લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છના તમામ ધારાસભ્યો તથા ભાજપના અગ્રણીઓ, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભા દરમિયાન વિજયભાઈ રૂપાણીના કાર્યકાળ દરમિયાન આપેલા યોગદાન અને સાદગીપૂર્ણ જીવનશૈલી અંગે સ્મૃતિ સંચાલિત ભાવુક સંસ્મરણો વહેંચવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ આગેવાનો અને કાર્યકરો દ્વારા વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે ભુજ ખાતે જિલ્લા કાર્યાલય કમલમ ખાતે તાજેતરમાં જે અમદાવાદ લંડનની એર ઇન્ડિયાની જે ફ્લાઇટની દુર્ઘટના થઈ, એમાં 270 કરતાં વધારે દિવંગતો અવસાન પામ્યા. એમાં 270થી નાગરિકો અને અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, પ્રદેશના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ મુખ્યમંત્રી, અનેકવિધ પાર્ટીની નાની મોટી જવાબદારીઓ જેમણે પાર્ટીમાં સંભાળી છે એવા શ્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું અને એમના માટે આજે અહીંયા જિલ્લા કાર્યાલય મધ્યે પ્રાર્થના સભાનું આયોજન થયું હતું. એમાં સૌ અમારા પાર્ટીના આગેવાનો, અમારા સાંસદ શ્રી અને મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો સર્વેશ્રી કેશુભાઈ, ત્રિકમભાઈ, પદ્મસિંહજી, માલતીબેન, સૌ વરિષ્ઠ આગેવાનો, અમારા પાર્ટીના દિલીપભાઈ ત્રિવેદી, અમારા પ્રભારી કશ્યપભાઈ, સૌ આગેવાનો અત્રે ઉપસ્થિત રહી અને એ દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ અત્રે થયો હતો.
આજે ભુજ ખાતે 12મી જૂનના અમદાવાદ એરપોર્ટ ઉપર અમદાવાદ લંડનની ફ્લાઇટની જે દુર્ઘટના બની એમાં 270 આત્માઓ જાન ગુમાવ્યા છે. ગુજરાતના પનોતા પુત્ર, ગુજરાતના સંગઠનકાર, ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં સવાર હતા. એમને પણ પોતાનું જાન ગુમાવ્યો છે. kutch જિલ્લા ભાજપે 270 હુતાત્માઓને અને આદરણીય વિજયભાઈને ભાવાંજલિ આપવાનો આજનો કાર્યક્રમ ભુજના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે રાખ્યો. સૌ કાર્યકર્તાઓએ પોતાનો પોતીકો માણસ ગુમાવ્યો એવી ભાવના અને એવી લાગણી આજે ભુજના દરેક કાર્યકર્તા, કચ્છના દરેક કાર્યકર્તા અનુભવી રહ્યા છે. સરળતાથી મળી શકે કોમન મેન એટલે કે સીએમ, જો સીએમ કોને કહેવાય એનું રૂપ જો જોવું હોય તો આ વિજયભાઈ રૂપાણી એ સીએમ તરીકે એટલે કે કોમન મેન તરીકે લોકોની વચ્ચે હતા. દ્રઢ સરકાર, નિર્ણય કરતી સરકાર, મજબૂત સરકાર, આ બધી જ સરકારોના નામ આપણે જોઈ રહ્યા છીએ ને લોકો અને પ્રેસ મીડિયા આપે છે. પણ સંવેદનશીલ સરકાર, જે સરકારના મુખ્યમંત્રીમાં સંવેદનતા હોય એવું જો કોઈને બિરુદ મેળવવું હોય કે એવી જો કોઈની વાત કરવી હોય તો સ્વપૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણીનું નામ આવે છે. પોતાના પ્રવાસમાં મુખ્યમંત્રીનો કોન્વે ચાલતો હોય અને કોઈ અકસ્માતમાં ભીડ હોય તો પોતાનો કોન્વે ઊભો રાખીને અકસ્માતમાં ઘાયલ થયેલાઓને મદદ કરવી, મૃતાત્માઓને સમયસર હોસ્પિટલે પહોંચાડવા, આ એમનો ધ્યેય હતો, એમનો ઈરાદો હતો. જૈનો જે મોટા પ્રમાણમાં વિહાર કરે છે સાધુઓ, એના માટે પગદંડી બનાવવાનો નિર્ણય પણ વિજયભાઈની સરકારે કર્યો. ગરીબ દીકરીને પૂરેપૂરું ભણી શકે એના માટેની યોજના હોય, કોઈ પણ ગરીબ માણસોની યોજના હોય તો વિજયભાઈ રૂપાણીની સરકારમાં સરળતાથી મંજૂર થતી અને સરળતાથી કામ આવતી. આવડા મોટા ગજાનો માણસ આજ ગુજરાતે ગુમાવ્યો છે. સ્વાભાવિક છે સૌને દુઃખ થાય અને આ દુઃખમાં સહભાગી થવા માટે આજ ભુજ ખાતે એમના આત્માને શાંતિ મળે એના માટેની આજની પ્રાર્થના સભા હતી.